Junagadh જિલ્લામાં સોમવારે દરિયાઈ સુરક્ષા મજબૂત કરવા Megacoastalexercise કરવામાં આવી હતી. Junagadh જિલ્લો 40 કિલોમીટર જેટલો વિશાળ દરિયો ધરાવે છે. આ દરિયાઈ માર્ગે કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અને ઘૂસણખોરી અટકાવવા ઉપરાંત દરિયાઈ સુરક્ષા વધુ મજબૂત બનાવવા Junagadh રેન્જના નાયબ પોલીસ મહાનિરીક્ષક નિલેશ જાજડિયાની સૂચનાથી કોસ્ટલ સિક્યુરિટી એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાએ paragliding દ્વારા foot patrolling, boat patrolling, drone camera મારફતે દરિયાઈ સરહદની સુરક્ષાનું નિરીક્ષણ કર્યું હતું. જેમાં ડીવાયએસપી, એસઓજી, બીડીડીએસ શાખા, police inspector 4, police sub inspector 17, ASI 5, head constable 28, constable 110, SRD 72, GRD 189 મળી કુલ 426 જેટલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. ફૂટ પેટ્રોલિંગની 10 ટીમ દ્વારા દરિયાઈ કિનારાની તપાસ કરવામાં આવી હતી. કવાયત દરમિયાન જિલ્લાના 13 લેન્ડિંગ પોઈન્ટની સુરક્ષાની સમીક્ષા કરવામાં આવી હતી.
Junagadh જિલ્લામાં કુલ 40 કિલોમીટરનો દરિયાઈ સરહદ છે. આ દરિયાઈ સરહદને વધારે સુરક્ષિત કરવા માટેની એક મોક ડ્રીલ, એક દરિયાઈ સુરક્ષા એક્સરસાઇઝ રાખવામાં આવેલી. આ સમગ્ર એક્સરસાઇઝમાં કુલ 426 જેટલા અમારા પોલીસ જવાન, એસઆરડી અને જીઆરડીના જવાનો છે, એમણે આ સમગ્ર એક્સરસાઇઝમાં ભાગ લીધો છે. આ આખી એક્સરસાઇઝમાં 22થી વધારે અધિકારીઓએ ભાગ લીધો છે. સૌથી અગત્યની બાબત એ છે કે દરિયાઈમાં બોટ પેટ્રોલિંગ પણ સાથે સાથે કરવામાં આવેલું છે. જમીન માર્ગ ઉપર 40 કિલોમીટરના 4-4 કિલોમીટરના એવા 10 ટુકડાઓ કરવામાં આવ્યા, જેની કુલ 10 ટીમ છે એ પાડવામાં આવી. દરેક ટીમ એમના નિશ્ચિત એવી જગ્યાએ એમના લેટલોંગ ઉપર સવારમાં ત્યાં પહોંચી ગઈ. ત્યારબાદ એક સાથે એમનું વાયરલેસ કોમ્યુનિકેશનની સાથે એ દસે દસ ટીમ પોતાનું ફૂટમાર્ચ કરી અને સમગ્ર 40 કિલોમીટર છે એ આ દસે દસ ટીમે 4-4 કિલોમીટરના અંતરે ફૂટમાર્ચ કરેલો.